નેત્રંગ ટાઉનમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું આધુનિક રથ સાથે સાથે ગામે ગામ યોજના લઈ જ પહોંચતી વિકાસ યાત્રાનું ધારાસભ્ય વસાવા વસાવાને ભારત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયના ડેપ્યુટી સેક્રેટરી ડોક્ટર કુમાર અને જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરાની ઉપસ્થિતિમાં નેત્રંગ તાલુકાના નેત્રંગ ગામે વન વિભાગની કચેરી ખાતે ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું તેમજ બે હજાર ત્રેવીસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી જેમાં નેત્રંગ તાલુકાના સિત્યોતેર ગામોમાં અને ઓગણચાળીસ ગામ પંચાયતોના સરપંચે સભ્ય દ્વારા અને ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું સરકારના વિવિધ લાઇન ડિપાર્ટમેન્ટની જનકલ્યાણની યોજનાનો લાભ ખાતરીપૂર્વક આપવાના મંત્ર સાથે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં ભ્રમણ કરી વિકસિત ભારત સંકલ્પ યાત્રા સિત્યોતેર ગામોની ઓગણચાળીસ ગ્રામ્ય પંચાયતોમાં સફળતાપૂર્વક ફરી ચૂકી છે આધુનિક એલઈડી સ્ક્રીનથી સજ્જ રથો સાથે ગામે ગામ પહોંચતી આ યાત્રાનું ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું અને ગામની કુમારિકાઓ દ્વારા રથનું કંકુ ચોખા અને ફૂલોથી ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું કાર્યક્રમ દ્વારા ધરતી કરે પોકાર કે અંતર્ગત પ્રાથમિક શાળાના બાળકો દ્વારા ધરતી માતાની પીડાને ઉજાગર કરતી સુંદર નાટ્યકૃતિ રજૂ કરવામાં આવી હતી આ સંકલ્પ યાત્રાની સાથે આરોગ્ય ખેતીવાડી પ્રધાનમંત્રી આવાસ યોજના પશુપાલન સ્વચ્છ ભારત મિશન યોજના મિશન મંગલમ મનરેગા મહેસૂલ વિભાગની યોજના બેંકની વિવિધ યોજનાના સ્ટોલ ઉભા કરી માહિતી તથા યોજનાના લાભો અને સહાયોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું વડાપ્રધાન શ્રીના વિકસિત ભારતનો સંકલ્પ સંદેશો ગામે ગામ પહોંચી રહ્યો છે ત્યારે મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાતા કાર્યક્રમોમાં લાભાર્થીઓ દ્વારા તેમના સ્વમુખે યોજનાકીય લાભો થકી તેમના જીવનમાં આવેલા ગુણાત્મક પરિવર્તનની વાત કરવામાં આવે છે કાર્યક્રમમાં સહભાગી બનેલા તમામ મહાનુભાવો તથા ગ્રામજનોએ ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત રાષ્ટ્ર બનાવવા પોતાનું યોગદાન આપવાની પ્રતિજ્ઞા પણ લીધી હતી આ તકે નેત્રંગ ગ્રામ્ય પંચાયત સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ તાલુકા પંચાયત પ્રમુખ તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ મામલતદાર રિતેશભાઈ કોંકણી તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એ એન સિંહ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ કોહિલ અને વિસ્તરણ અધિકારી યોગેશ પવારના સફળ નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ના તાલુકાના નોડલ તરીકે તાલુકા વહીવટી તંત્ર અને ગ્રામજનોની બોડી સંખ્યામાં હાજરી રહી આ વિકાસની ઘર ઘર સુધી વધામણા કર્યા હતા નમસ્કાર વિકસિત ભારત ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસ થી નેત્રંગ તાલુકાની જે ઓગણ ગ્રામ પંચાયતો છે એનામાંથી સાડત્રીસ ગ્રામ પંચાયતોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ખૂબ સફળતાપૂર્વક ગ્રામજનોને આવકાર મળ્યો છે ભારત સરકાર અને ગુજરાત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે તમામ લાઇન ડિપાર્ટમેન્ટના સાથી મિત્રો અધિકારીગણ તાલુકાના વહીવટી અધિકારી શ્રી તાલુકા વિકાસ અધિકારી શ્રી મામલતદાર શ્રી અને ડેપ્યુટી નોડલ તરીકે હું યોગેશ પવાર વિસ્તરણ અધિકારી ખેતી ખેતીવાડી વિભાગની વિવિધ યોજનાઓની જાણકારી ગ્રામજનો પ્રાકૃતિક ખેતી કરતા થાય અને માનનીય વડાપ્રધાન વડાપ્રધાનશ્રીનું જે આહવાન છે કે દરેક વ્યક્તિ પ્રાકૃતિક ખેતી ખેડૂત કરતો થાય અને સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે જેમ કે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના પશુપાલનમાં કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેતીવાડી વિભાગની કિસાન સન્માન નિધિ યોજના ત્યારબાદ આરોગ્ય વિભાગની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ બી છે તેનો તમામ ગ્રામજનો લાભ લે અને ઉજ્જવલા યોજના થકી સૌ લાભાર્થીઓ લાભાન્વિત થાય અને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લઈ કોઈ પણ લાભાર્થી ઘરથી વંચિત ન રહે એવા ઉદ્દેશ્ય સાથે જ આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે નેત્રંગ તાલુકામાં ઓગણચાલીસ ગ્રામ પંચાયતોમાં જ્યારે થઈ રહી હોય તો સર્વે ગ્રામજનોનો ખૂબ આવકાર મળી રહ્યો છે સ્થાનિક પદાધિકારીશ્રીઓ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી ઉપપ્રમુખશ્રી કારોબારી અધ્યક્ષશ્રી તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ બાંધકામ સમિતિના ચેરમેનશ્રી અને મુખ્ય ભૂમિકા ભજવતા એવા માનનીય નેત્રંગ અને ઝઘડિયા અને વાલિયાના મત વિસ્તારના ધારાસભ્યશ્રી શ્રી રિતેશભાઈ વસાવા સાહેબ તેમજ આપણા લોકલાડીલા સાંસદ સભ્યશ્રી મનસુખભાઈ વસાવાજી તેઓએ પણ સૌ ગ્રામજનોને પ્રોત્સાહિત કર્યા અને આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રી બંનેએ નેત્રંગ તાલુકાના અલગ અલગ ગ્રામ પંચાયતોમાં આવીને ગ્રામજનોને સરકારશ્રીની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એની માહિતી જાણકારી અને એમને તમામને લાભ મળે એવું પ્રોત્સાહન પૂરું પાડેલ હોય તો અમને એમનો પણ ખૂબ સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ આપણા નેત્રંગ તાલુકાને આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી તમામ યોજના કે લાભો મળે અને લોકોના જીવનમાં કંઈ આમૂલ પરિવર્તન આવે એવો માનનીય શ્રીનો જે આ સંકલ્પ યાત્રા આપણા નેત્રંગ તાલુકામાં આજ રોજ નેત્રંગ ગામે જે આવેલ હોય તેનો સૌ ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં આવકાર આપી રહી હોય તો આપણે સૌ એને અભિવાદિત કરીએ અને સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ લાભાર્થ સુધીથી પહોંચાડવાનો અમે સો ટકા પ્રયત્ન કરીશું જય હિન્દ જય ભારત ભારત માતા કી જય